ઓય આમાં દાદો દાદો બધા જીંજા આખી દાટી ગયા કુદા હા હા હે નહીં શું. અલ્યા ભૈલું, આ ભૈલું છે કરે છે? ભૈલું છે ભૈલું. તાર મોઢું, તાર મોઢું હે. અલા જીવતું જાગતું મોએ ભૂત જ છું. આ જોર કરે ચેક તું જોરના કરનું છે. અલા ભૈલું, ભૈલા મોઢું, તારી મોઢું. આ શું આવું ને?
કાકો હજી આ ને ગોમ અમે જોતા હો, આ તો કેટલા 12 વાગવા આયા. ઓ કાકા, ચમ ઉડો છો? તું ઝઘડો બગડો છો શું?
ના.
તો
આ દાળ નાળે.
હા.
એ દાળ કોક છે.
શું છે?
કોક આમ વાઈ વાઈ મોઢું છે અને કાળો કાળો ભર છે.
એવું?
હા.
હું કીધું કોઈ ઝઘડો બગડો છો, કોઈ માર્યા કીધું મારા કાકા?
હે ગામમાં એનો કોઈ તાકાત નહીં કોઈ મારી જાય.
જો હતું ઈરું.
કીધું ને ધોળું મોઢું હતું, આમ ધોળું મોઢું પેલા હતું, ધોળું મોઢું અને કાળું કાળું ભર હતું.
હા. મારા કાકા માસ અમારું ને મારા કાકાને લાગે બીવરાયા સભે કાકાને આ લીધું ને મેં સભા કાકા બીવરાય ઈ જ માસ ના વારા ડખા છે. તો કાકા લડો તો નાળા ઉપર આપડે.
હા. ચમ માન્ય આવું ના, મને બીક લાગે છે.
તમને બીવરાય ને એટલે આ બદલો હું લઈ
હા. શું બદલું તું લે?
એ તો હળો તમને હું બતાવું.
હે?
તમે આવો જ ખરા હળો.
તું જ ને બદલું લે પણ.
એ તો હું લઈ આવી, તમે જોવો હમણાં. તમે હરું તમે કેવા આ છોકરાને આટલો પાવર કેમ આવ્યો તમે એમ કેવા ઉપરથી.
પણ તાર સાચી આટલી બધી ચાલ આવી.
સાથીદાર ઈ છે ને તમે હેડો મારા હરે હેડો લડો બીવો મત.
માને આવું.
હું નહીં લડો.
કોક લેરું બોટો બોટો લે.
પોઠા બોઠા કોઈ જરૂર જ નહીં.
હે?
હા, જરૂર એની છે જ નહીં પોઠા બઠાની.
મન લાગે છે બીક જોઈએ. આ ધમકાર જો.
એ તો મને ખબર છે. લડો પણ તમે મને એક શોખ તમે તારા ગળા શોખન કહો કે મન કો કરશો નહીં.
માં દારૂ ઉતરી છે, દારૂ છે. માં ગળા છોકરા.
હા.
તમે ગોદા ઊંચા ઊંચા આમ થતા આવો તો અને આજ ચેમ આટલી બધી તાકાત આવી છે ને આવી તો?
હા. એ તો કાકા પેલા હાલ તો મારા પાસે છે ને.
હા.
હવે હું મોટો થઈ ગયો એમ.
અમાર જો બીવડા છે.
હા.
તમે આ ચેથી આટલો પાવર લાયો?
તો કાકા એ તો મારા પાસે કળા છે, તમે હેડો હું તમને બતાવું.
માને આવું ભાઈ, મને બીક લાગે છે.
ના લાગે તમે મારે એક પેલી તો મારે એક વાત, તમે સોગન કો પેલા વળી એક વાર વળી સોગન કો મારા કે તમે મને મારશો નહીં.
છો ના? તારી શોખ પિંડ્યા ભાઈ.
હા રોડો તો મારા હારે.
જો પિંડા.
હા.
કોઈ આવડા આવું છું ને એક જ થાપ છે ને બધા પડદા બધા ખુલી જાય કોણના.
હા. હા રોડો લડો વાંધો નહીં હેડો હું તો.
આ મારું ઓછું કૂતરાથી બીવાતું અને આમ આટલી બધા આજ તાકાત છે ત્યાં આવ્યો ને.
તો તમે જોજો હેડો, તમે પેલા નાળા ઉપર તો હેડો. આપડે
પણ ખોટું મોટું લેવાનું.
ખોટું મોટું કોઈ જરૂર નહીં, હેડો. હું નહીં તો મારા પર વિશ્વાસ નહીં.
પિંટા, વિશ્વાસ હે તું માં.
તો હેડો.
બીજા ભાઈ પાસ મેળ્યો છે, એનું કામ તો હું કરી નાખું, 500 રૂપિયા મને તો મળી જાય, પણ હારી બીક તો મને લાગે છે. પણ આ વટના મારે ગાજરનું કીધું છે, ગાજર તો ખાવા જ પડશે. એ થયું છે.
એ આવ્યું લે.
મજા આવી ગઈ આજ તો. બધાને જોયા, ગોમ વાળાને બધાને જોયા. વાઘે વાઘ હતા મારા પેલા કાગળના વાઘ જોયા હો. પિંડે વસ્તુ લાવી દે કોઈ, બધા તો બીવરા બધા પડ્યા એવા પડ્યા છે. મજા આવી ગઈ આજ તો. એને તો હવે કાલ ભેગા થાય એટલે વાત. આમ તો આમ બોય સડાતા હોય છે ગોમમાં, ઓમ કરતા હોય છે, ઓમ કરતા કે હું વાઘ ને ઓમ ને તેમ. ભીખાઈ ભીખાઈ પાછા કે પ્રિયા મારા પાસે આવીને ચા કહેતા હતા કે તારા હવે ચેટલાય જોઈએ, પણ એ જા પાણી જોઈને ઘાવ ઘાસ જોઈ એનું એ પાણી ચેટલું છે. અને આજ તો પેલો પિંટે વસ્તુ આલી ને વિચારી ને પેલો આઈડિયા જો કોમ આયા, બધાનું બધાનું પાણી ખબર પડી ગઈ. હા, મને છે ને સુખ શાંતિ ઊંઘ આવશે, જઈને મસ્ત ઊંઘ પરો હવે અસલ. કાલ તો હોય ને બધાની ખબર પતી. આ મારી વસ્તુ કોઈ છે હો, મસ્ત છે હો વસ્તુ. હવે જઈને ઊંઘું પરો મસ્ત. હા, મસ્ત ઊંઘ આવશે.
મને તો ઢાઢ ચડી જવા, ઘેર મેલવા આવો મને તો.
આજ તો લે મને આવે છે હવે.
મને હા.
આજ તો મને આવે છે હવે થોડી થોડી.
એ રાજભા, તો અમે મેળવા આવ ક્યારે?
હા, અમે જ બીવર હશે ને તમે જો જ મેલવા આવશે ને ઘેર.
પિંટા, લઈને તો હેડ્યા છો, પણ
હળો કે આપણે બધા ભેગા થઈને જતા રહો કે.
એ બિલ્લઈ પેલા પૈસા ગયા તો છે.
જો કોઈ બીજો બીજો નહીં તો આપણે
હા,
પછી ગયા છે.
પેલા
ઓલા કાકા કીધું બેઠો છે.
ઓ ભીખાઈ, જો લ્યા ઉપડ્યા અતવાલમાં.
હા
અલા અમારે કોમ છે.
શું કોણ છે?
હે,
રાજભાઈ, અમે શું ખબર હે, મારા કાકા કોઈ બોલી કે ને હવે આના કે ઓલો નાળો નહીં આપડે, એ નાળા કોક કે આટલું ભૂત જેવું કોક પાડી જાય કે.
હા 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 હા, તમે ભલ્યું, તમે ભલ્યું.
હા હા
અલ્યા મને ઓલા દૂરા આપણા રસ્તા ખબર છે ને, ઊંધું લબડી રહ્યું હતું ઊંધું.
હા.
હું તો પાણી કો ઉડ્યો છું ને, બે બે વખત ભોયા પડી ગયો.
તું એ બીવો નો
પડી ગયો રસ્તામાં ખબર છે તો તું એ બીવણું.
હે લ્યા. હા, શું કે ત્રણ કીધી ને ત્રણ એક કે ઝાડકે ઉતરી જી બોલ.
હા, નાલ તો હાથ જ દેખો તો અમે બીવાઈ ગયા છે એટલે. તમે નતું જોયું?
મેં જોયું તું.
ધોળું ધોળું મોટું હતું, કાળું કાળું હતું શરીર બધું.
હા
મને તો વાળ જ લાગે છે એકલા ધોળા ધોળા લંબા કાળા કાળા વાળ હતા લંબા, એટલે આખું શરીર દેખાય જ ના.
હા,
કાકા તમે હીરું જોયું હતું ને એવું તો
મેં એ જ જોયું તું.
અમે એવું ધોળું ધોળું જ હતું.
એવું
ઉયન તો પૂછો ઉયન,
આ બધા બીવી ના આયા છે.
અમને તો બીવરાય નહીં, પણ આમાં તો રાજભાઈ બીવરાયા પરાથી.
આ તો વગર જોઈએ બીવી ગયા છે.
હે,
તો આ ભરતજી પૂછો, એ બીવણ આપા.
મન તો વરાજ થઈ ગઈ છે.
મને ઢાઢ ચડી ગયો.
એ
પણ નક્કી કરવું પડશે. આલો કે હું નહીં પીવા ને કે પાછો મારો વાળો.
હું નહીં બીવાતો. તમે હેડો મારા હારે.
ચમ એટલું ચો આવું છે?
એ નાળા ઉપર મારા કાકા જોઈને.
મો ના આવું, મને તો બીક લાગે. મો હાલ નહીં આવું.
ચમ નાળા ઉપર?
અલ્યા હે નાળા ઉપર આ
ચમ નાળા ઉપર?
ઓની છે ને આ ઓની
જોઈને આવ્યા છે કે એટલે હું ભૂતને.
એટલે પડ ને તું સોનું મોનું, તું શું ભૂતને ઘરે?
તમે હેડો ખરા મારા હારે.
અમાર નહીં આવું તારા હેડતા એમ કેવું.
ના મારે.
ના, બાઈક લઈને નહીં આવ્યો.
અલ્યા એ પછી
એ પછી ભાઈ ચમ આ મૂડો છો?
તમે
પાલ્યું પાલ્યું ઉયે ને પાલ્યું.
હું તમે સસ્તો આલું, મને ઘેર મેળવા આવો.
હા, પણ માર પાવડો
કેમ પણ?
પાવડો બાવડો બધું ક્ષેત્રમાં પડી, મને સસ્તો આલું, તમે સસ્તો આલો.
ચેતરમ ને પણ તમારે લઈને આવવું પડે માર પાવડો.
બારો બારો બારો.
એ હવારે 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 હાલ કોઈ ના થાય.
પણ શું છે?
એ પછી તમે ઓય કઈ શું હેડ્યા તા?
એ પેલા કોક બેઠું છે,
તોય
શું બેઠું છે?
આ ઢાળિયા ઉપર જ બેઠું છે.
એમ નહીં, એમ નહીં.
અલા કોઈ ના, તમે જો બીવાતા હતા.
વિવાહ તો નતો, પણ આ તો દેખાણું તારે ભાડ્યું.
બારો બારો.
હા, એ તો હારા હારા બીવી જોઈ ને તો અમાર તો છે ને પાછું અમે પાછા છે ને ત્રણ ત્રણ બીધી હતી ને એક ઝાટકે તો કે શું બોલે સાપ હતા એના એક તો સ્પીડમાં ઉતરી ગયું બોલો.
ના ના, હા હા. અને હું પેલા પેલા હું એમ થયો, હું એમ પગમ પડ્યો, પગમ મોય પડ્યો તો પાછો.
હા
તારા મન શું કી હેઠ માય કાંગલી.
હા,
હવે તમે ક્યાં છો?
અને અમે હમણાં ઓછી આવ્યા ને, હું પડ્યા ખબર છે તારે શું કહેતા હતા?
હા, બધો કે કોઈથી ના બીવું કી વળકી.
આ ભૂત ભૂત હોતો હશે વળી કી.
ના, પણ ક્ષેત્રમાં તો રિયલ છે, એના ક્ષેત્રમાં તો રિયલ
બરોબર. ચેવું હતું, ચેવું હતું?
તો ગોડાળો હતું, કાળો પટ
સેમ સેમ હીરું છે,
એ છે એ.
ઈ તારા મિલતા કહેતા તમને?
હીરું હીરું. આમે હીરું પાડે. તમે નતો કહેતો હું સ્ટાર્ટિંગમાં
એવું જ છે. હું તમે સસ્તો આલો, ઘેર
કહેતો કે નહીં?
હા, એમ મેં કીધું અમારા બા કહેતા કે નહીં છે, પણ અમે મોન્યું જ ના, પણ આજ મોન્યું નહીં.
જઈને મને ઘેર મળવા આવે.
આપણને તો કહેતા બેઠા હતા
પણ તમારા બા શું કહેતા? પણ એને મારે જ પેલું કરવું છે, પકડવું છે.
મૂર્ખા, એ તારે બા થઈ લ્યા.
તો
બા તો મને ખબર છે, પણ હવે તમે ને કે માર બા કહેતા, માર બા કહેતા, કીધું તમારા બા શું કહેતા? કીધું આજ તો હું એને પકડી લઉં ના જઈ.
આટલું પાવા લે મારે ગાળ શોખ ખાતો પણ હાલે બાકી કે તો કાકા તમારે ગળાની શોખ
ચો લઈને જાઓ તમે? ચો લઈને તો ચોય પણ ત્યાં નાળા નાળા કોઈ નથી હવે.
તમે મારા હારી હડો નાળે
ના કોઈ નથી હવે.
સભા કાકા ઘર હડો.
એ
એટલે આ તો બધું વીસી ગયું આપણ.
આટલા સફો દેખાતો નથી હોય ને શીખાઈ
હા,
હા,
સફો દેખાતો નહીં,
ભગવાન નહીં દેખાતો.
નાટક દીવરાના નાટક સભા કર્યા ને એવું મને લાગે.
પણ જફો તો બાર ગોમ જવાનો હતો.
હવે થોડું થોડું જાય
ના રાજભા
સફાઈ દેખાતો નહીં આટલામાં.
સમજ નહીં દેખાય ને, હું ફૂલ પી આવતો કે અરે જ્ઞાના ન મળ્યા ઉડકી.
હા હા,
અમે તો જો કે આગેવાન છે કે આ હેડ્યા કે તમારા હાથીનું કે ઉપાડ લઈને કે ગોમત રાખી વ્યવહાર બધા હાસવા.
એમ કેતા હતા.
હા,
હડો એ શું કહેતા? હડો એ ઘેર હડતું લે હડો.
આ પિંટો કોક કે ઘેર આવવું પડશે એમ.
ને હું એકલો હેડું, તમે ના આબુ હોય તો
પણ એ તો મને ધજા નહીં, એ તો કે હું તમારે બધું હાસવા દઉં ભાઈઓનું એમ કહેતા હતા મન.
હવે તો આયા છે ઘેર.
હે હસી કે આ નહીં, આ મને કોઈ ખબર નહીં.
ઘેર આયા કે નહીં આયા હોય એ તો હવે ઠીક ઉકાળો જોઈ તોડો.
લે હડો.
તમે શું કહેતા હતા બિલ્લી?
આ મન કે મો નહીં પીવાતો અને મો હારે લઈને આવ્યો. આ તો હેડ માઈક આંગળી નીકળી, આ તો બીવેટ ઉડીને આવ્યું.
મને કહેતા હતા, મને પાછો.
આ તો
ના, પણ જોયું તો એટલા આયા તો.
હાચી વાત.
આ જુઓ,
અમે તો કોઈ નહીં કચમ કે અમે બીવો ના છો.
તમારે વળી શું કહેતા હતા કે હું હારી છું, આ હારી છી.
ઉવે.
આ તો ઘેરથી બીવા તો હમું કહું, ક્ષેત્ર 20 સાચી કાઢી હતી.
આ જોજો
પણ એ તો હાથમાં પાવડો હતો, પાવડો.
એ બધી વાત મિલો હેઠી.
હા,
હવે છોકરો આવી હેડ લ્યા.
લડો
આ છોકરો હેડજો, હેડો.
ચોય છોકરો
આ શું કહેવાય છે ભાઈ, આપણા મોટા આગેવાન છાપરા છે કે કોક રસ્તો કાઢી ઉડી.
ઉભો કરો લા, મને ઉભો કરો.
સફાઈ સફાઈ.
આ તો આ બધી છે હાવ લેવા જાવ. આ બે બીજા કરતા હો તો ભાઈ બીવો ના ભાઈ.
ઈ તો ઠીક રહ્યું. એટલે મેં પીધું જ ને તો ખબર પાડો તો એની ભૂતની ખબર છે ને આપડે તો.
એ ગમે એવા ઉતરી જાય, મારે ઉતરી ગયું, માર જવાનું તો મને ખબર પાવર છે, માર 400 વોલ્ટ નો પાવર છે મૂર્ખા.
લડો
એ તો વાત પતી ગઈ, પણ ઈ દાડા ખબર છે? દાડા તમે દીવાના દાડા ખબર છે? દાડા હું પીધેલો હતો, ખબર છે?
હા અલ્યા, એમ તો તું મારો સાચી નું જ પહેલું.
તો પછી ઈ દાડા મેં પીધેલી હતી, ફ્રેન્ડ પીધેલી હતી, ખબર?
એ પહેલું આ પહેલું માં સાચી
હું એટલે બીવાનો ખબર છે.
હા હા
આ ધાડ્યું ઓય ઊંધું લબડી રહ્યું આ દાડે.
હા, એવું
હા, હું
આ દાડે જ લબડી રહ્યું હતું.
આયા લડો, શું લબડી જો?
ઉવે હું બીવું છે, હું આગળ નથી થયો.
હું એનો વળ કહી દઉં.
અને આગળ
હેડો, હું મારે થોડો શું બીવો તમે?
બીક તો લાગે જ કે
બીક તો લાગે. અમે તો અમને બીવડાયા હતા.
કેમ ના લાગે? મને બીક લાગે છે રે, મને મર્યા બાજુ, મને મર્યા બાજુ.
મને આ
એ રાજભા, મને આગળ બાજુ.
હેડો ખાલી
કોપી છે માં લઈ હેડ્યો બધે. હવે
હવે એમ ને એમ લઈને ગયો છે કે શું લઈને ગયો છે ખબર પડતી નહીં.
અઢીએ સડા કોમે અઢીએ સડા છે આપણ તો.
ખબર પડતી નહીં કે અરે ચમ બે લઈને જાય છે.
અરે અમને ખબર, અમને જૂનું જીન પાણી પાણી
ઘેર છે મને તો એમને એમ લઈને જેવું લાગે,
હાલો એમ કહેતો આયા રાખા, દરવાજો ખુલી ગયો.
એ જ બીકણ લાગે.
કોણ
પણ હું શું કહું, પેલો છપ્પો ઘેર છે તો આપણો જ ખબર છે હવે આપણે
આયા હશી કે ચોક ગયા તા બાદ નહીં આયા હોય. હવે ભાઈ કહેતો આયા રાખો.
સફેદ ત્યાં હોય મારકાણી સી લ્યા.
ટૂંકો પાડો પેલા દેખાય તો ચોકો
ઘણી લાગે.
હે
ભાઈ હવે છે કે
ટૂંકો પાડો ઘેર આયા એ બોલતી.
ઓ આગેવાન સફાઈ
છપ્પો ઘેર
શભા કાકા, ઓ શભા કાકા, હા લાવ, માર વસ્તુ લેવા આવ્યો.
રાતનો શું કર્યું હોય? શું તાર વસ્તુ ચિયો?
પેલું આલ્યું તી, પેલા નતું આલ્યું આપડે?
એટલે તું ઊંઘવા જતો નહીં.
હે
એટલે
તમે ચમ લઈને આયા તો કો અમન હોય હવે.
હા,
અચ્છા, મંડલી આખી ચમ લાવી છે ભાઈ?
એ તો ઠીક આ
તમાર તો ઠીક છે, અમારા ગોમ વાળાને
તેમાં વસ્તુ લાવો,
હે,
અડીએ સડા.
અઢીએ સડ્યા બધા અઢીએ રોજ ખરીએ. તમે આગેવાન થઈ ઊંઝા છો.
ઊંઘવા જતા નહીં. શું કરું મારે હવે એનું?
પેલું વસ્તુ લાવો. માંસ, માંસ મારું, પેલું ભૂતનું માંસ હતું મારું,
શું માસ માસ કરી રહ્યો છે? હા,
ચી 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 લાઈ હતી, હું ચીવ લાઈ છે
માંસ મારું આર્યું,
લે,
આ ખબર પડે છે?
મારું એ
એ તો મને આજે જ બીવરી ગયું છે.
એ ઈ તો મારું છે.
તમે નહીં આવતો.
શું છે?
મારું છે.
આ તો પાજ
શભા કાકા,
આ તો છોકરાને લાવ્યું છે આર્યું.
મને હારે જ બીવરાઈ દઉં અને
એટલે શું છે તમારે?
આરું ઓઢવા હતું, આરું ઓઢવા હતું, ખબર છે ને?
સાદર ઈ જ લાગે છે લે.
આરું હતું.
હે
આ બે ઈ જ શીખ. આ રૂમ હતું. હે, આ રૂમ હતું, ઓમ ફેરી, આ ઓમ પહેરવા હતું આખું, હે ઓમ, અને આ ઓઢવા હતું ઉપર ઓમ.
હે
આ તમે આ વસ્તુ બધી
આ ચોટ લાયા તમે?
મારું છે.
ચોટ લાયા હતા પડે.
લાવ્યું તું મેં.
આ
પિંટે લાગે સાવા કર્યા છે, ખબર પડી જાય એવું લાગે છે એમ બધાને. હવે મારું તો શું થાય હવે, હેડો જે થાય જોઈ જાય અને એમ વાત ખબર પડી જાય, ખબર તો પડી ગઈ છે શું.
<laughs> કેમ છે આ બિલાસોર, ખબર પડી તને?
શું ખબર પડી?
તમે બધા ભીખો ના રાજભા ને અને આરા ભરતું બધા કાગળના વાઘ છે બધા.
કેમ એટલે આની કહાની શું છે? ઘણી કહાની.
જેવા ઉડતા હતા પાછા ભાળીને તો.
એટલે આ બધા કાંડ તમે કર્યા છે એમ?
આ બધું તમે કરે છે આ માટે.
તમે કેટલા છો ને?
ઓમ આવો. આ બધું કહાની શું છે?
આ કહાની ઠીક છે.
હા.
તમારું પાણી મારા હાથમાં આપવું તો તમે બધા કાગળના વાઘ છો. આમ તો આ ભીખો આમ બોય સડાના ગામમાં જેવા ઉડતા હતા પાણીને મને આ ખાલી ઓમ સડાયું તું, ખાલી ઓમ.
એ બરાબર વાત કોઈ. હે તું આ છો ચેત લાવ્યું પણ ચેત લાવ્યું?
લાવી તું ક્યાંથી એમ કે? હા હા,
આ છે ને પિન્ટો ગોડો નહીં તમારે?
હા.
અરે હીરો લઈને આવતો હતો, મન બીવરાયો પેલો. મન તો ભાડકે ભાજી તો મારા પગને, પણ મેં પછી વિચાર કર્યો, કીધું મન બીવરાયો, મારે બધાને બીવરાવા.
હા.
એટલે આ બધું નાટક તમે કરતા હતા એમ?
પિંટાઓમાં આવો,
હા, અમે જ કરતા હતા નાટક.
કોઈ જ્યાં
પિંટાઓમાં આવો તમે પાછું પિંટન પકડી.
લે પિંટા લે, મને તો સાવા કર્યા, સાવા લે.
ઓય
હે આ રહેવા દો, હજી આનો બા બેઠો છે જીવતો.
મજા આવી મજા, પણ
હો
કોઈ નહીં કરો.
સાવા કર્યા, પણ મજા આવી.
હા તો કસાઈ તો.
આ તમે આ લાડ સડાયા છો નહીં.
શું હે કાકા?
આ ચમ આ ઊંધી ઉકળી તન આ અમારા આ બધી ઊંધી ચમ ઉકળી છે?
શેની? હા બોલો કાકા. પણ આ તો ઓયાને હારું પાનું લીધું મારા પાને.
આ બધા નાટક છે ને
પણ તે મન બીવરાયો તો પેલો.
તે જ શીખડાયા છે, તે જ શીખડાય. આમ તાક
મારો મારો બે થાપુ મારો નહીં.
મારે કાકા. એ પિંટા પૂછ્યું કુ?
હા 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 રહેવા દો, હજી આ એનો બા બેઠો જીવતો એટલે અમે સજા આજ છે.
એ પિંટા પૂછ્યું કુ? પિંટા આ બધા કાગળના વાઘ ને બીવા એવા બીવી બીવીને પડતા હતા.
આ સભા
અરે તો
એમ નહીં, તમે બીવણા એટલે આમાં નહીં બીવડાવવાના ચીડી ચીડી.
હા, બસ આ પિંટો થાવા કરે મની કે અરે બીવાના હતા.
બે થાપુ મારો, બે થાપુ મારો કે.
હા
તમને આગળ મળે તમારે આવું બધું કરવાનું?
અલ્યા પણ સોડો છે ને તમે
આપણે આ
એ તો ઠીક છે, એ તો ઠીક છે, પણ આમાં ચો બીવરાયા છે તો ખબર પડે છે?
અને તો અમન નહીં બીવરાય, અમન નહીં
પાજી નો વખત પગ
બધા સોડે મને.
બીવરાય, અમન ખબર નહીં પડતી.
એ શું છે પણ શું છે?
તાણી.
એ વાત તો
મારા મજૂરની પીવરા, મારા મજૂરની.
એ શું છે?
મેં તમારું શું બગાડ્યું?
એ કુટી નો કે
તમે મને પાવા ના જીધું.
એ તો ઠીક છે, એ બધું આયો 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 લઈને આવ્યો છે નાટક.
હે ભૂલી જાય હોય મારો ભાઈ બનશી.
મને બે થાપુ મારો.
એ તો ભાઈબંધ ભાઈ કોઈ નહીં, બધું આ લઈને આવે છે ગામમાંથી.
પિંટા પિંટા દેતો મને માર ખવડાવ્યું હોય.
ખબર પડે તમને? અમને અમુક કોનો જીવ જાતો રહે ખબર છે તમને?
તું ચમ લઈને આવ્યો, મને માર ખવડાવી દીધો,
એ બધું આ પતી ગયું.
હા તો
એ પિતા
કુટી નો મને તો.
વાત તો સાંભળો. તમે મને પાટું છોડી થાપુ મારી, મેં કીધું સભા કાકાને લાવજો, હું ઉડાડી આવું, ઠંડી આવી છે કીધું.
હા, પણ તારે હોય ચો લઈને બાંધતું હોય, મને તો કુટી નો છે ઊંઘ બગાડી માર્યો મને તો. પણ એક વાતની મજા આવી હો.
એ ભટકતો છે ને આ બધા, આ તમારે ગોડું છે ને ગોડું પિંટ્યું હીરું કર્યું આવ્યું છે બધું નાટક તો.
હે
એ ના લઈને આવ્યો હતી વસ્તુ, ના બીવરાયા હતા શભાન, અને શભાન ના આવ્યો તો આઈડિયા ના આપણે બધાને બીવરી નો છે ની.
હવે છે ને હો બીજો વાતો મેલો અને તમે બધા માફી માંગો બધી કે મારી ભૂલ થઈ ગઈ કે આજથી હું આવું કામ નહીં કરું.
તારી એમાં ને એમાં તો કોકને જીવ જીવ.
જીવ આતા રે.
એટલે તમે આમ તો બોય સડાતા હતા ગામમાં તો કે મુના બેનું તો વાઘ છે આમ.
અરે એ
એટલે ખબર પડી ગઈ કાગળના વાઘ જો તમે બધા કાગળના વાઘ છો.
એ તો ઠીક છે, એ તો હોમે હોમે મોણસ છે ને મોણસ, તો
ઈ બધું
હા,
એના તો પોણે અમે ઉતારી નાખો.
એ તો માણસ ને બધું તો બધે પાણી માપવું પડે, તાર ખબર પડે.
અને આ તો
હે ગમે એવા જીવ જાતો રહે, હું ગમે એવાનો માફી સલામત બધા માગો પછી કે ભાઈ ભાઈઓ મારી ભૂલ થઈ ગઈ, ભાઈ આવું કામ નહીં કરું.
તમે તો
પરીક્ષા લેતા હતા.
તમે તો બધા વાઈન બીવરા બીવરા, પણ તમે તો મને હોમો એમ ને એમ બીવરી નો છો. આ વાતમ વાતમ બીવરી નો છો. મન તો
પણ તું તો ચોરી કરવા દો બિલ્લા, તને બીક લાગવા મોડી.
હમણાં રાતની બીક લાગે ખણી.
બિલ્લો તો વગર જોઈએ બીવી ગયા છે, વગર જોઈએ. અમે તો તોય પાણી બીવણા હતા.
આ છે ને
હવે સોના મોણા છે ને બંધ કોઈ પણ કે ભૂલ થઈ ગઈ મારી.
ભીખા, રાજભા, પરતા, બિલ્લા, માફી તો હું આજે નહીં માગું ને કાલે નહીં માગું, તમારે થાય કરી નાખો.
અલ્લા આપણને કોણ કરે કા કરે કા કરે માકા પટાઈ હું હમણે
એ
બસ બસ, ના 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 ના.
બે મારો પણ
એ
માફી મારી ભાઈઓની
માગો પરી માગો પરી નાકા માર ખાઈને તૂટી
માફ કરો હવે, આવી ભૂલ
હા, માગો કરી.
જાઓ.
નહીં કરો. એ માફ કરો, બધા માફ કરો, આવી ભૂલ નહીં કરો હવે.
કજી ભૂલ નહીં કરો. તમે તો આટલા સમજણા છો,
ભાઈ હવે ભૂલ નહીં કરો, પટ્ટી જુ બેસ હવે.
તમે આટલા સમજણા છો, તમને આવું બધું કર અમે તો અમે શરમ આવે. તમે કોઈ દાવડી અમને આવું કે નહીં તો ચાલે.
એટલે કંઠું તું કંઠું આવું હું દે
એટલે પણ હવે પટી ગયું હવે.
અને તમે તો 5 જણ થઈને બેહો છો, શું કેવું?
તારી
આ છોકરા બાપડો ગભરાઈને મરી ગયો.
એટલે હવે પટી ગયું ભાઈ, હવે ભૂલ નહીં થાય. હવે જો કજી ભૂલ નહીં કરજો ને
કજી ભૂલ નહીં કરો આવી.
લેવડો હું
ઘેર.
હા હાલો હું જોડો.
લે લે તું એ પૂરું હે ને.
હા, રોડા.
આ બધું તો હારું લઈને આવે છે નાટક.
આ તાર મારે
કાકા માસ આપણું
લ્યો માસ હડો
સબ માર
લાવ.
નોખો સુલામ નોખું લાય, મને આલ લાય, સુલામ નોખું લાવી લાય, મને સુલામ નોખું લાય.
જા અસલી નો ગો પડે હવે.
એ તમે તો આગેવાન છો, સુધરી જાજો.
એ માર્યો મન તો શું કરું હું હવે?
મારા બધા હવારા.